Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ રોટલીમાંથી બનતી એક એકદમ નવી ટેસ્ટી રેસીપી. ઘરમાં જ્યારે પણ બાળકો રોટલી અથવા તો શાક ખાવાની ના પાડે ને, ત્યારે તમે ફક્ત પાંચ મિનિટમાં બનતી રોટલીની આ રેસીપી બનાવીને આપશો ને, બાળકો બે રોટલી ખાતા હશે ને તો ચાર રોટલી ખાઈ જશે, એટલું સરસ લાગે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે આજે જ ટ્રાય કરજો. અને રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. રોટલીની સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા બે નંગ રોટલી લીધેલી છે. તમારે જેટલી પણ રેસીપી બનાવવી હોય એટલી રોટલી લઈ શકો છો. અને મેં અહીંયા પડવાળી રોટલીનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ નોર્મલ રોટલીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે રોટલી લઈ અને આ રીતે તેને બે વખત વાળી લઈશું, કારણ કે આપણે આ રીતે ટ્રાયેંગલ શેપની રેસીપી બનાવવાની છે. ત્યારબાદ હવે રોટલીમાં આ રીતે કટરની મદદથી એક કટ લગાવી લઈશું, જેથી કરી અને આપણી રેસીપી એકદમ પરફેક્ટ શેપની બને. ત્યારબાદ હવે ચાર આપણે જે ભાગ પાડ્યા છે ટ્રાયેંગલના, એમાંના એક ભાગ પર આપણે ટમેટો કેચઅપનો ઉપયોગ કરીએ. તમે ટમેટો કેચઅપનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ અને મરી પાવડર એડ કરીએ. જો તમારે તીખું ના જોઈતું હોય તો ચીલી ફ્લેક્સને અવોઇડ પણ કરી શકો છો. હવે આપણે ટ્રાયેંગલના બીજા ભાગ ઉપર આ રીતે પનીર એડ કરીશું. ત્યારબાદ જે આપણે ત્રીજો ભાગ કર્યો છે તેના પર વેજીટેબલ્સ એડ કરીશું. મેં અહીંયા કાકડી, ટામેટાં, કેપ્સિકમ અને ડુંગળી લીધેલા છે. તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. અને ટ્રાયેંગલના ચોથા ભાગ ઉપર આ રીતે આપણે ખમણેલું ચીઝ એડ કરીએ. મેં અહીંયા પનીર, વેજીટેબલ્સ, કેચઅપ અને ચીઝ બધું એડ કર્યું છે. તમારા ઘરમાં જે પણ વસ્તુઓ અવેલેબલ હોય તેને એડ કરીને પણ આ રેસીપી તમે ખૂબ જ સરસ રીતે ઘરે બનાવી શકો છો. હવે આપણે જ્યાંથી કટ લગાવ્યું હતું ત્યાંથી એક એક સાઈડ વાળી અને આ રીતેનો પરફેક્ટ ટ્રાયેંગલ વાળી લઈએ. આ રેસીપીમાં આપણે અહીંયા રોટલી, વેજીટેબલ્સ, પનીર, ચીઝ બધું એડ કર્યું છે, જેથી કરી અને બાળકોને ભાવશે પણ ખરા અને તેમના માટે પણ ખૂબ જ હેલ્ધી બની રહેશે. એવી જ રીતે મેં હજુ એક ટ્રાયેંગલ બનાવી અને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ આ રીતે આપણે ઉપરથી ઘરે બનાવેલું ફ્રેશ બટર એડ કરીશું. તમે ઘી અથવા તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ રીતેનું જે ગ્રીલર હોય તેના પર બટર લગાવી અને જે આપણે ટ્રાયેંગલ તૈયાર કર્યું છે તે એડ કરીએ. જો તમારી પાસે ગ્રીલર અવેલેબલ ના હોય તો તમે સેમ આ પ્રોસેસ રોટી તવા પર પણ કરી શકો છો. હવે ઉપરની તરફ પણ બટર લગાવી અને આપણે તેને ગ્રીલ કરી લઈએ.
તો ત્રીસ સેકન્ડ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી રોટીની રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. અને આ રેસીપી તમે ઘરે બનાવશો તો બાળકોથી લઈ અને મોટા સુધી બધાને ભાવશે. અને આ રેસીપી ટેસ્ટીની સાથે સાથે હંડ્રેડ પર્સન્ટ હેલ્ધી પણ છે. તો આ વીડિયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેની સાથે જ તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.